નમસ્કાર. ચૂંટણી પૂરી થઈ ગઈ છે, આંકડાઓ પણ ઇલેક્શન કમિશને આપી દીધા છે અને ઘણી બધી જગ્યાએ અદ્ભુત રીતના વોટિંગ થયું છે. શહેરી વિસ્તારોમાં લોકોએ બહાર નીકળીને વોટિંગ કરવાનું ટાળ્યું છે કે ઓછું વોટિંગ થયું છે, બધું જ સમજવું છે. રિઝલ્ટ કયા પ્રકારના આવી શકે છે, કઈ વોટિંગ પેટર્ન હતી અને આ વખતે મતદાન ઓછું થયું એનું કારણ શું છે, એ બધી જ વાતો કરીશું. આપણી સાથે Shirish kashikar sir જોડાયેલા છે અને સર, પહેલા તો ધન્યવાદ આપ અમારી સાથે જોડાયા. સૌથી પહેલો સવાલ એ છે કે વોટિંગ ઓછું થવાનું કારણ શું અને આ વખતે વોટર્સની જે પેટર્ન છે એ કેમ બદલાઈ છે? ગામડાઓમાં સરસ વોટિંગ થયું છે, શહેરના લોકો બહાર નીકળીને એટલું વોટિંગ નથી કર્યું.
અ, પહેલા તમારા પહેલા સવાલના જવાબ આપી દઉં કે વોટિંગ ઓછું નથી થયું. Let us see it from the last two elections, right? હા, ત્રણથી ચાર ટકાનો ફરક આવ્યો છે. પરમ દિવસે રાત્રે જે ઇલેક્શન કમિશને છેલ્લા આંકડા ડિક્લેર કર્યા, સાહીઠ પોઈન્ટ ઓગણચાલીસ ટકા જેવું હવે થયું છે, એટલે ઓલમોસ્ટ સાડા ત્રણ ચાર ટકાનો ફરક છે બે હજાર ચૌદ અને ઓગણીસની સરખામણીમાં. એટલે એ એટલો બધો અસાધારણ પણ નથી, રાઈટ? જો આ વોટિંગ બે હજાર ચૌદ પહેલા, બે હજાર નવ, બે હજાર ચારમાં જે વોટિંગ થતું હતું પિસ્તાલીસ ટકા, અડતાલીસ ટકા, એના આડેગાળે રહ્યું હોત ને તો આપણે એવું કહી શકત કે આ અસાધારણ ઓછું છે અથવા કંગાળ વોટિંગ છે.
વોટિંગ ઓછું.
વોટિંગ કંગાળ નથી, ચોક્કસપણે ચૌદ અને ઓગણીસની સરખામણીમાં ચારથી પાંચ ટકા જેવું ઓછું છે, એમાં બે મત નથી.
હમ.
અને એના માટેનું એક સૌથી મહત્વનું કારણ જે આપણે જાણીએ છીએ કે ગરમી એક ફેક્ટર હતું. તેતાલીસ પોઈન્ટ ત્રણ ડિગ્રી ટેમ્પરેચર એવરેજ રહ્યું અને ગુજરાતમાં અમદાવાદ સહિતના મોટાભાગના શહેરી વિસ્તારોમાં પણ એની બહુ જ મોટી અસર દેખાઈ. હું તે દિવસે તમારા સહિત JAMAWAT સહિત અન્ય ચેનલોમાં પણ હતો અને હું ઓબ્ઝર્વ કરતો હતો કે બપોર પછીનો સમય, ખાસ કરીને બે થી ચારનો સમયગાળો છે, એ સમયગાળાની અંદર એકદમ વોટિંગ જે છે એ ધીમું પડી ગયેલું. એટલે આ જે ચારથી ત્રણથી ચાર ટકાનો જે ડિફરન્સ આવી રહ્યો છે ને એ એના કારણે આવ્યો છે. અને એ સમયગાળો એવો હતો કે એમાં વાસ્તવમાં ઘરની બહાર નીકળવું કોઈના પણ માટે ખરેખર મુશ્કેલ હતું. અને આ અસર જે છે ને એ સવારથી માત્ર વલસાડ અને બનાસકાંઠાને બાદ કરતા બાકી બધા જ વિસ્તારોમાં જ્યાં સવારથી સરસ વોટિંગ ચાલી રહ્યું હતું ને, શહેરી, અર્ધ શહેરી અને ગ્રામ્ય તમામ વિસ્તારોમાં, ત્યાં પણ આની અસર આ સમયગાળામાં દેખાયેલી.
હમ.
એટલે એવરેજ જે આપણે જોઈએ છીએ કે આ એક થોડો ઘટાડો દેખાયો છે વોટિંગમાં, એનું એક મહત્વનું કારણ જે છે એ ગરમી છે.
હમ.
બીજું જે એક રાજનૈતિક કારણ છે એ એ છે કે ભારતીય જનતા પાર્ટીનો પણ એક કમિટેડ વોટર છે, કોંગ્રેસનો પણ એક કમિટેડ વોટર છે.
આ સમયગાળા દરમિયાન સ્પેસિફિકલી બંનેના કાર્યકર્તાઓ જે છે એ પોતાના વોટર્સને બહાર નથી લાવી શક્યા. કદાચ કાર્યકર્તાઓની પણ કોઈ જગ્યાએ આળસ હોઈ શકે એવું પણ બને. પણ ભારતીય જનતા પાર્ટી જે છેલ્લા બે ટર્મથી બધી જ બેઠકો જીતી રહી છે, એનો જે એક સ્પેસિફિક વોટર છે કદાચ એ પણ એવા પહેલામાં રહી ગયો હોય ગેરસમજમાં કે આપણે કદાચ નહીં જઈએ કે મોડા જઈએ કે માનો કે વોટિંગ જ નથી કરતા તો પણ ભાજપવાળા તો જીતેલા જ પડ્યા છે, આપણા એક વોટથી શું ફરક પડવાનો છે, આ પણ એક કારણ હોઈ શકે. કોંગ્રેસના મતદારો છે એના કેસમાં પણ એવું થયું હોઈ શકે. એમણે જ્યારે અને ઓલવેઝ ઓબ્વિયસલી એ સ્પેસિફિક હોય, એ દરેક આખા ગુજરાતની વાત નહીં કરી શકીએ આપણે. હું ભાજપ અને કોંગ્રેસ બંનેના કેસમાં કહું છું કે જે તે જગ્યાએ માનો કે અમુક જગ્યાએ કોંગ્રેસના કાર્યકર્તાઓને કે એના વોટરને એવું લાગે કે ના, આપણા વોટથી કદાચ ફરક પડી જશે, તો એ ઉત્સાહભેર ગયો હશે. બનાસકાંઠાનું ઉદાહરણ લઈએ, બનાસકાંઠામાં જે પ્રકારની ટક્કર હતી, વલસાડમાં જે પ્રકારની ટક્કર હતી, રાઈટ, તો બંને જગ્યાએ બંનેના વોટર્સ બહુ ઉત્સાહથી બહાર આવ્યા અને એમણે મતદાન કર્યું છે, રાઈટ.
હમ હમ
તો આ બે ફેક્ટર જે છે એ હું માનું છું કે સૌથી મહત્વના છે. વોટિંગ જે કાંઈ થોડું ઘણું ઓછું દેખાય છે એની પાછળ.
હમ હમ એટલે પેટર્ન તો બદલાઈ છે વોટર્સની આ વખતે. આપણે જોઈએ કે જ્યાં ટક્કર હતી ત્યાં વોટર્સ બહાર નીકળ્યા છે, એવું નથી કે જ્યાં ટક્કર નહોતી ત્યાં સુસ્ત હતા વોટર્સ. પણ બીજો પ્રશ્ન મારો એ હતો કે જે રીતના આપણે બનાસકાંઠાની, વલસાડની વાત કરી તો ત્યાં ગ્રામ્ય વિસ્તારોમાં સારું વોટિંગ થયું છે, આંકડાઓ આપણે જોયા છે. જ્યાં જ્યાં એમએલએ છે, જેમનો વિસ્તાર છે, ત્યાં ખૂબ સરસ વોટિંગ થયું છે, ત્યાં લોકોને ખેંચીને લાવ્યા છે. તો એ વોટિંગથી કઈ બદલાશે ખરી? કારણ કે શહેરમાં ઓછું મતદાન થયું છે. ભરૂચનું ઉદાહરણ લઈએ તો ભરૂચ પ્રોપરમાં ઓછું મતદાન છે, પણ ડેડિયાપાડામાં વધારે છે. તો એ કોના તરફેણમાં એમ? એ તો આપણે સીધું એવું જ માનવું ને કે તો ચૈતર વસાવાના તરફેણમાં.
એક્ઝેક્ટલી, હું આપણે જ કહું છું કે તમે ડેડિયાપાડાની વાત કરો તો ચૈતર વસાવા, ચાલો, પણ એ આપણે ન ભૂલવું જોઈએ કે ત્યાં મનસુખ વસાવા, ચૈતર વસાવા, એક્સ વસાવા, વાય વસાવા એવા ચાર વસાવા લડતા હતા.
હમ હમ યસ.
એટલે વસાવા વર્સિસ વસાવા વર્સિસ વસાવાની લડાઈ ત્યાં હતી. ઓબ્વિયસલી બાકીના બે વસાવા છે એને તો આપણે હિન્દીમાં જેને વોટ કટુઆ કહીએ છીએ એ પ્રકારની ઉમેદવારી હોઈ શકે, રાઈટ?
હમ
એ કોંગ્રેસ તરફથી પણ હોઈ શકે, ભાજપ તરફથી પણ હોઈ શકે અથવા આમ આદમી પાર્ટી તરફથી પણ હોઈ શકે, રાઈટ? એકબીજાના વોટ કાપવા માટે આ પ્રકારની સ્ટ્રેટેજી બધા જ પાર્ટીઓ જે છે એ અપનાવતા હોય છે. એટલે મારો પણ મુદ્દો એ જ છે કે ચાલો બનાસકાંઠાની વાત કરીએ, ગેનીબેનની વાત કરીએ, રાઈટ, વલસાડમાં અનંતભાઈની વાત કરીએ.
હમ
પ્રશ્ન એ જ છે કે એ પોતાની પોતાના મત વિસ્તારમાં કે જે એમનું પોતાનું બહુ જબરજસ્ત પ્રભુત્વ છે, રાઈટ, એ વિસ્તાર પૂરતો એમણે સો ટકા પૂરું તાકાત લગાવી હશે. પણ આપણે એ ના ભૂલવું જોઈએ કે ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટી પાસે એકસો ને છપ્પન ધારાસભ્યો છે, અને એકસો એકસો છપ્પન ધારાસભ્યોને સી આર પાટીલે બરાબર કામે લગાડ્યા છે. અને માત્ર ધારાસભ્યો જ નહીં, તમામ જેટલા પદાધિકારીઓ છે ભારતીય જનતા પાર્ટીના, નાનામાં નાના કાર્યકર્તાથી માંડીને વોર્ડના કે બધા જે કાંઈ બધા હોય એ બધા જ કાર્યકર્તાઓ છે એમને બરાબર કામે લગાડ્યા છે કે ભાઈ આ વખતે ભાજપની તરફેણમાં જેટલું વોટિંગ થાય એટલું કરાવવાનું છે. તો ચોક્કસ જેમ અનંતભાઈ હોય કે ગેનીબેન હોય કે ચૈતરભાઈ હોય, એ બધાએ પોતાની તાકાત લગાડી. ચોક્કસ હું એવું નથી કહેતો કે એમનું જોર માત્ર એમના મત વિસ્તારમાં જ હશે, એમણે જે પ્રકારે પ્રચાર કર્યો છે એમના મત વિસ્તારની બહાર પણ એનું પ્રભુત્વ હશે. પણ સામે એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીએ પણ પોતાની એક સ્ટ્રેટેજી ઘડી છે અને એ પણ એ જ જોવે છે, એને પણ ખબર છે ને કે જો આ લોકોનું આટલું જોર છે અને એનું જોર એના મત વિસ્તારમાંથી પણ બહાર નીકળી રહ્યું છે, તો એના મત વિસ્તારની બહાર જ્યાં એના ધારાસભ્યો કે એના ઉમેદવારો કે એના કાર્યકર્તાઓનું જોર વધારે છે તો એને કામે લગાડો. અને એ પણ એને પણ એ જ કર્યું હશે કે પોતાનું જે કમિટેડ વોટર છે એને ખેંચી ખેંચીને બહાર લેવો છે કે ભાઈ તમે કમસે કમ કોઈ ગેરસમજમાં નહીં રહેતા. એટલે આજે ટક્કર આપણે જોઈએ છીએ એની પાછળનું એક કારણ છે.
હમ
એક બીજું ફેક્ટર મેં એક માર્ક કર્યું છે, ઓબ્ઝર્વ કર્યું છે કે કોંગ્રેસે સ્ટ્રેટેજિકલી આ વખતે એક વસ્તુ ખાસ કરી. એને ખબર છે, કોંગ્રેસને ખબર છે કે છવ્વીસે છવ્વીસ બેઠકો ઉપર લડીએ, બરોબર, કારણ કે કોંગ્રેસ જો એટલે આમ તો ચોવીસ બેઠકો ઉપર અને બે બેઠકો ઉપર આપ, પણ આપ લડે છે તો ઇન્ડી ગઠબંધનનો પાર્ટ છે, એટલે એ કોંગ્રેસ અને આપ એ બે અલગ નથી એ બાબતમાં, એટલે કોંગ્રેસે પણ એને સપોર્ટ કરવો પડે અને આપે કોંગ્રેસને સપોર્ટ કરવો પડે, બરાબર.
હમ હમ હમ
તો કોંગ્રેસે પણ એ જોઈ લીધું કે આ બે બેઠકો જે આપણે આમ આદમી પાર્ટીને આપી છે એ સિવાયની ચોવીસ બેઠકો જે આપણી પાસે છે એમાંથી બધી જ બેઠકો ઉપર આપણે આપણા બધા રિસોર્સિસ લગાડી દઈશું, બધી તાકાત લગાડી દઈશું તો એ નકામું છે, એનો કોઈ મતલબ નથી. તો બેટર એ કરો કે આપણે જે બેઠકો ગાજેલી છે અથવા જે બેઠકો ઉપર આપણે કોઈ પણ પ્રકારનું મતોનું ધ્રુવીકરણ કરી શકીએ છીએ અથવા જે બેઠકો ઉપર પરંપરાગત રીતે આપણો વોટર બહાર આવીને આપણને મતદાન કરે છે એવી આઠ કે દસ બેઠકો ઉપર ફોકસ વધારે કરો અને ત્યાં લડાઈની ટક્કર આપણે આપી રહ્યા છીએ એવું ચિત્ર ઊભું કરો.
હમ
અને ચોક્કસ ટક્કર આપી પણ છે, હું માત્ર ચિત્ર ઊભું નથી કર્યું, એમણે ટક્કર આપી પણ છે, રાઈટ. પણ પ્રશ્ન ફરી પાછો એ જ છે કે જો કોંગ્રેસ ચેતી ગઈ હોય અને કોંગ્રેસે આ સ્ટ્રેટેજી બનાવી હોય તો એ સ્ટ્રેટેજીની ભારતીય જનતા પાર્ટીને પણ ખબર પડી જાય કે કોંગ્રેસ હવે કઈ સ્ટ્રેટેજીથી કામ કરે. ઉદાહરણ તરીકે ગાંધીનગર, ગાંધીનગરમાં અમિતભાઈની સામે સોનલબેનને એમણે ઉતાર્યા ઉમેદવાર તરીકે, બરોબર, એ બરોબર છે.
હમ હમ
પણ હવે એમને ખબર છે કે અમિતભાઈ સામે જીતવું, જે છ લાખ ને પાંચ લાખની લીડથી જીતતા આવ્યા છે, એની સામે કોંગ્રેસે જીતવું હોય તો એને કેટલો પ્રચાર અને કેટલું માનવ બળ અને કેટલા રિસોર્સિસ જોઈએ જે એની પાસે અત્યારે નથી.
કેટલું અઘરું છે.
તો બેટર કે એ રિસોર્સિસ, એ કાર્યકર્તાઓ છે એમને તમે બીજી જગ્યાએ મોબિલાઇઝ કરો, એ પૈસા અને જે ભંડોળ અને જે કાંઈ છે તમારા નેતાઓ, સ્ટાર પ્રચારકો, એ બધાને એવી જગ્યાએ મોબિલાઇઝ કરો કે જ્યાં ખરેખર તમે કંઈક ટક્કર આપી શકો છો.
હમ
અને કોંગ્રેસે આ વખતે એ જ કર્યું છે.
પણ એ કર્યું, પણ છતાંય એ કેટલીક જગ્યાએ ટક્કર આપી શકી છે. It doesn't mean કે કોંગ્રેસ જે છે એ કોઈ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસેથી છીનવી શકે, મને એવું લાગતું નથી.
હમ
માત્ર કોઈ જગ્યાએ લીડમાં એવું બની શકે, કારણ કે ગેનીબેન છે કે અનંતભાઈ છે કે ચૈતર છે, રાઈટ, તો ત્યાં એવું બની શકે કે અગાઉના જે ઉમેદવારો હતા ઓગણીસમાં, એમની લીડમાં કદાચ થોડો ઘણો ફરક પડી શકે, કોંગ્રેસ તરફી મતદાન થોડું વધારે કરાવી શક્યા હોય અને ભાજપના ટેકેદારોએ ઓછું મતદાન કર્યું હોય, તો એ જે ઘટ પડી હોય એ થઈ શકે.
હમ
ત્રીજું ફેક્ટર, આ વખતે યુવા મતદારોનું પ્રમાણ જે છે બે હજાર ઓગણીસની સરખામણીમાં ઘણું વધારે હતું. નવા મતદારો, યુવા મતદારો અને મહિલાઓ, રાઈટ.
વધારે છે. હા, ફર્સ્ટ ટાઈમ વોટર્સ.
આપણે દરેક વખતે છે ને જ્ઞાતિ જાતિના સમીકરણો ઉપરથી જ ચર્ચા કરીએ છીએ, પણ આપણે આ એક મહત્વનું ફેક્ટર ક્યારેય ધ્યાનમાં નથી લેતા કે યુવાનો છે, બહેનો છે, રાઈટ. બહેનોની જ્યારે હું વાત કરું છું ત્યારે એવી બહેનોની વાત કરું છું કે જે ગૃહિણીઓ છે, ઘરમાં કામ કરે છે અથવા નાનું મોટું કામ કરીને કુટુંબને સપોર્ટ કરે છે, પછી એ ગ્રામ્ય વિસ્તારની હોય કે અર્ધ શહેરી વિસ્તારની હોય કે શહેરી વિસ્તારની હોય, રાઈટ.
હમ હમ
અને યુવાનો છે, તો આ બંને પણ એક મતદાતાનો મોટો વર્ગ છે, irrespective of their caste and creed, right. તો એ બંને માટે પણ બંને પાર્ટીએ શું ઓફર કર્યું છે, બંને પાર્ટી, મેઇન પાર્ટીઓ બંને, રાઈટ, ભાજપ અને કોંગ્રેસ, અને એમાંથી એમણે જે એમને જે ઓફર કર્યું છે એમાંથી કેટલી વાત, કોની વાત એમને ગળે ઉતરી છે, એમને કોને મતદાન કર્યું છે.
હમ
જનરલી એવું થતું હોય છે કે ઘરની અંદર જે વડીલો કહે ને એ પ્રમાણે મોટાભાગે આખો પરિવાર મતદાન કરતો હોય, રાઈટ. કે એક પરિવાર છે કોંગ્રેસનું જ ટેકેદાર હોય પેઢી દર પેઢી, તો મોટાભાગે બધા એને મતદાન કરી આવે.
એને જ.
પણ હવે ચિત્ર બદલાયું છે, ગામડાની અંદર કે અર્ધશહેરી વિસ્તારમાં એવું નથી. ત્યાં બહેનો પણ પોતે પોતાના પગભર થઈ હોય અથવા થઈ છે તો એ પોતાની રીતે વિચારે કે ભાઈ મારે કોને મત આપવો જોઈએ.
હમ
યુવાનો જેને નોકરી નથી મળી એ કદાચ એવું વિચારશે કે ભાઈ મને આ લોકો નોકરી નથી આપી, હું આને મત નહીં આપું, હું આને મત આપીશ.
હમ
અથવા જેને નોકરી મળી ગઈ છે, જેને કામ મળી ગયું છે, એ વિચારશે કે ના ના આ બરોબર છે, આપણે આને જ મત આપીશું.
હમ
તો આ જે છે ને એ પણ એક બહુ મોટું મહત્વનું ફેક્ટર છે. એ કોના તરફેણમાં ગયા છે એ તમારી લીડ વધારશે અથવા ઘટાડશે.
હમ સર, મુદ્દાઓની બી વાત કરીએ, કારણ કે આપણે એમ કહીએ છીએ કે ઉત્સાહથી લોકોએ વોટિંગ ઓછું કર્યું છે અને શહેરના લોકોને તો માત્ર એક મુદ્દો હોય કે વિકાસનો મુદ્દો છે, પણ આ વખતે કયા મુદ્દા ચાલ્યા? આપણે છેલ્લા કેટલાય સમયથી જોઈએ છે તો કાં તો આંદોલન ચાલ્યું, કાં તો પછી રામ મંદિરની વાત ચાલી, પણ એના સિવાય સામાન્ય માણસને ટચ કરતા મુદ્દાઓ તો આ ચૂંટણીમાં આવ્યા જ નથી. ના કોંગ્રેસ લાવી શક્યું છે, ના ભાજપ લાવી શક્યું છે.
નહીં પાયલ, એવું નથી. See, this is what the exactly point. એવું નથી. આપણે મીડિયામાં જ્યારે કેટલીક બાબતોને છે ને પ્રાઇમા ફેસી લઈએ છીએ અથવા માધ્યમમાં જે વસ્તુ વારંવાર ચર્ચાતી હોય ને એના ઉપર જ ફોકસ કરતા હોય છે, એવું નથી.
હમ હમ
તમે પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીના દરેક ભાષણ, આખા ભાષણ સાંભળો, તમે રાહુલ ગાંધીના આખા ભાષણ સાંભળો, તમે ખડગેજીના આખા ભાષણ સાંભળો, તમે જેપી નડ્ડાના આખા ભાષણ આખા ભાષણ સાંભળો, ઇનિશિયલ પોઈન્ટ જે છે જેનાથી એક નેરેટિવ સેટ થતો હોય છે, રાઈટ?
હમ હમ હમ.
પછી રામ મંદિરનો મુદ્દો હોય કે અનામતનો મુદ્દો હોય કે મુસ્લિમ વોટર્સનો મુદ્દો હોય કે એસસી એસટીનો મુદ્દો હોય, વાત ત્યાંથી શરૂ થાય.
હમ.
પણ પછી આગળ તમે જ્યારે આખું ભાષણ સાંભળો તો તમને ખ્યાલમાં આવે કે બંને પક્ષો, આપણે અત્યારે મેઇન બે પાર્ટી છે એની જ વાત કરીએ છીએ, રાઈટ?
હમ. હમ.
ઇન્ડી ગઠબંધન અને એનડીએ ગઠબંધન, રાઈટ? તો તમે ધ્યાનથી સાંભળો તો તમને ખ્યાલ આવશે કે અલ્ટિમેટલી એ બંને વાત તો પોતાની જ મૂકે છે. કોંગ્રેસ પણ પછી ધીરે ધીરે ન્યાય યાત્રા ઉપર જ આવે અને ન્યાયનું જે એમણે પોતે જે આખું મેનિફેસ્ટો બનાવ્યો છે એના ઉપર જ આવે, અને ભારતીય જનતા પાર્ટી પણ શરૂઆતમાં વાત જે છે એ કોંગ્રેસના મેનિફેસ્ટોના વિરોધથી કરે, પણ પછી અલ્ટિમેટલી વાત પાછી પોતાની જ કરે, કારણ કે એ જ કરવાનું છે.
હમ. હમ. હમ.
તમારે તો લોકસભાની ચૂંટણી લડો છો, તમે કઈ કોર્પોરેશનની ચૂંટણી નથી લડતા. તમારે લોકોને એ જ કહેવાનું છે કે તમે આ દેશ માટે શું કરવાના છો, તમારા વિરોધીઓ શું કરે છે, કેટલા ખરાબ છે, એ તો એક નેરેટિવ સેટ કરવાની વાત હોય છે અને નેરેટિવ બધા જ સેટ કરે.
હમ. હમ.
પણ સાથે સાથે બધી જ પાર્ટીઓ એ પણ કહે છે કે એ શું કરવા માંગે છે, એના મેનિફેસ્ટોમાં શું છે. તમે જો બધા ભાષણ ધ્યાનથી આખા સાંભળો તો તમને ખ્યાલ આવશે કે હા, અલ્ટિમેટલી બધા આવીને પાછા વાત તો ત્યાં જ કરે.
હમ.
પણ શું છે કે કોઈ એક મુદ્દા ઉપર વિવાદ સર્જાઈ જાય, કોઈ એક મુદ્દા ઉપર ચર્ચા શરૂ થઈ જાય, એટલે દાખલા તરીકે સામ પિત્રોડા ઉદાહરણ તરીકે,
પણ એ જે મુદ્દાની સર આપણે વાત કરીએ લોકો સુધી પહોંચ્યા જ નથી ને એમ.
ના ના પહોંચે છે, પહોંચે છે, હું તમને આવું છું એના ઉપર. ઉદાહરણ તરીકે હમણાં સામ પિત્રોડાની વાત કરીએ, એક અઠવાડિયામાં સામ પિત્રોડાએ બે વિવાદાસ્પદ નિવેદનો કર્યા, અલ્ટિમેટલી એમને રાજીનામું દઈ દેવું પડ્યું.
બે વિવાદાસ્પદ.
આખા મીડિયાની અંદર આ જ મુદ્દો ચર્ચાતો રહ્યો, સામ પિત્રોડાએ શું કહ્યું, સામ પિત્રોડાએ શું કહ્યું, કેટલા ખરાબ છે કેટલા સારા છે વગેરે વગેરે, રાઈટ?
હમ.
પણ એ સિવાય પણ કોંગ્રેસ અલગ અલગ રાજ્યોમાં જે પ્રચાર કરી રહી છે તો એ સ્થાનિક મુદ્દાઓ ઉપર અને સ્થાનિક ક્ષત્રપો છે એની સાથે ટાઈપ કરેલું છે, તો એના ત્યાંના હિતોના આધારે જ એ વાત કરે છે.
હમ.
ભારતીય જનતા પાર્ટી પણ જ્યાં ભાજપ સ્ટ્રોંગ છે ત્યાં ભાજપની નીતિની વાત કરે છે, જ્યાં અન્ય પક્ષો સાથે એને ટાઈપ કરેલું છે ત્યાં એના અન્ય પક્ષોની સાથેની જ વાત કરે છે.
હમ.
ત્રીજી વસ્તુ કે આ બધું વાતો ચર્ચાઓ એ બધું બરોબર છે, પણ આપણે જો ગુજરાત સ્પેસિફિક વાત કરીએ ને તો એક વસ્તુને ધ્યાન રાખવી પડશે કે ગુજરાતની અંદર રાષ્ટ્રવાદી વિચારધારા જે છે એ બહુ વર્ષોથી સ્થાયી થયેલી છે અને એ રાષ્ટ્રવાદી વિચારધારામાંથી લોકોને બહાર કાઢવા એ અત્યારે કોઈના બસની વાત નથી.
હમ. વાત નથી.
તમે સમજજો એક વસ્તુને, બરોબર છે, નરેન્દ્રભાઈ બીજી જે કાંઈ વાત કરતા હોય કે રાહુલ ગાંધી બીજી જે કાંઈ વાત કરતા હોય, બરોબર છે, બેકારી, ભ્રષ્ટાચાર, મોંઘવારી, રોજગારી, ગરીબો, આ બધા મુદ્દાઓ છે જ, રાઈટ? એના ઉપર પણ સમય સમયે ચર્ચાઓ થાય છે, મેનિફેસ્ટો આવે છે, છાપાઓમાં એક એક પાનાની બે પાર્ટીઓએ જાહેર ખબરો આપેલી છે.
હમ.
તમે જોયું છે છેલ્લા ત્રણ દિવસમાં આ બધી જાહેર ખબરોમાં આ બધા મુદ્દા બધાએ આવરી લીધા છે, રાઈટ?
હમ.
એટલે એવું નથી કે એ વાત ઉપર ચર્ચા નથી થઈ, નેરેટિવ એના ઉપર સેટ નથી થતો.
હમ.
અને ગુજરાતની જ્યાં સુધી વાત છે તમે બાકી ગમે એટલી ચર્ચા કરો, ગમે એટલી વાત કરો, કોંગ્રેસ પણ આ વાત સુપેરે જાણે છે કે રાષ્ટ્રવાદનો જે ભાવના છે એ ગુજરાતીઓની અંદર બહુ જ અંદર ઊંડે સુધી ઉતરેલી છે અને એમાંથી ગુજરાતીઓને બહાર કાઢવા એ અઘરા છે.
હમ. હમ હમ.
અને એટલા માટે જ હું જે વારંવાર ચૂંટણી પહેલા પણ કહેતો હતો, વોટિંગ દરમિયાન પણ કહેતો હતો અને અત્યારે વોટિંગ પછી પણ કહું છું કે ગુજરાતમાંથી ભારતીય જનતા પાર્ટીના બાકીની પચીસ સીટો પર એક પણ ઉમેદવારને હરાવવા કોંગ્રેસ માટે મુશ્કેલ છે.
હમ.
ચોથું ફેક્ટર, નરેન્દ્ર મોદી ભારતીય જનતા પાર્ટીના પ્રતિનિધિ તરીકે, ગુજરાતના પ્રતિનિધિ તરીકે દિલ્હી ગયા છે. આ દરેક ગુજરાતી, રાઈટ, પછી એ ભારતીય જનતા પાર્ટીના સપોર્ટર હોય તો ઠીક છે, ભારતીય જનતા પાર્ટીના સપોર્ટર ન હોય તો પણ ઠીક છે, કોંગ્રેસના સપોર્ટર હોય તો પણ ઠીક છે, રાઈટ, પણ દરેક વ્યક્તિ આ વસ્તુને બહુ સુપેરે સમજે છે.
હમ. હમ.
કેમ આ વખતે નરેન્દ્રભાઈએ વધારે સભાઓ ન કરી, આ વખતે નરેન્દ્રભાઈએ કેમ વધારે સભાઓ ન કરી, right, that is a factor.
હા, એટલે પીએમ આવીને એવું
એમણે એટલા જ પોકેટમાં સભા કરી જે એમને લાગતું હતું કે એમના ઉમેદવારોને સપોર્ટની જરૂર છે, રાઈટ, એનું કારણ જ આ છે.
કાઠું છે. હમ.
એ બહુ અઘરું છે. હું તમને એક બીજું ઉદાહરણ આપીને સમજાવવાનો પ્રયત્ન કરું.
હમ.
બે હજાર સત્તરમાં જ્યારે પાટીદાર આંદોલન એની ચરમસીમા પર હતું ને, ત્યારે કોંગ્રેસે બે સ્ટ્રેટેજી અપનાવી.
હમ. હમ.
એને પાટીદારો જે પાસના આગેવાનો હતા એમને પાંખમાં લઈ અને ખાટલા બેઠકો કરી ગામડે ગામડે.
હમ.
એમાં હાર્દિક પટેલ પણ હતા, રાઈટ, અને બાકી બધા લોકો પણ હતા.
હમ.
પ્લસ તમને યાદ હોય તો રાહુલ ગાંધી સહિતના બધા જ નેતાઓ ગુજરાતમાં જેટલા મહત્વના હિન્દુ ધર્મસ્થાનો છે ને એ બધાના દર્શને ગયા હતા, દોડી દોડીને ગયા હતા.
હમ.
ત્યારે એવું કહેવાયું હતું કે આ કોંગ્રેસની ટેમ્પલ રન છે, રાઈટ, અને એની અસર બે હજાર સત્તરની ચૂંટણીમાં દેખાઈ હતી.
હમ.
એમણે પાટીદારોને પણ પોતાની પાંખમાં લીધા હતા, જે જ્ઞાતિ જાતિનું સમીકરણ હતું, અને બીજું આ ટેમ્પલ રન, રાઈટ, એની અસર દેખાઈ હતી.
હમ. હમ.
અને એક તબક્કે એવું હતું કે કાઉન્ટિંગ વખતે બે પેરેલલ આવી ગયા હતા અને જીત હાર જીતનો જે રેશિયો છે માત્ર દસ થી બાર બેઠકનો હતો.
હમ.
તો કોંગ્રેસે પણ એ સમયે સોફ્ટ હિન્દુત્વ, આ શબ્દ આમ તો યોગ્ય નથી પણ જસ્ટ સમજ સમજ માટે, સોફ્ટ હિન્દુત્વ અપનાવ્યું અને કોંગ્રેસને અંદાજ આવી ગયો હતો કે ભાઈ આ કરી શકાયું છે.
હમ.
બટ અનફોર્ચ્યુનેટલી લોકસભાની ચૂંટણીમાં કોંગ્રેસે આ પ્રકારની કોઈ સ્ટ્રેટેજી અપનાવી નથી. હવે નથી અપનાવી, શું કામ નથી અપનાવી એ એમના રણનીતિકારોની ચર્ચાનો મુદ્દો છે.
હમ.
પણ આ એક કારણ છે કે ગુજરાતમાં રાષ્ટ્રવાદની ભાવના બહુ પ્રબળ છે, એમાંથી લોકો બહાર નહીં આવે, નહીં જ આવે જ્યાં સુધી નરેન્દ્રભાઈ મોદી, જ્યાં સુધી ભારતીય જનતા પાર્ટીનો ધ્વજ ફરકે છે ને ત્યાં સુધી એમાંથી લોકોને બહાર લાવવા અઘરા છે.
હમ. હમ.
હા, બાકીના બધા મુદ્દાઓ જે એમણે પ્રોમિસીસ કર્યા છે, જે ગયા વખતે પ્રોમિસીસ કર્યા હતા, એમાંના તમે જુઓ, દાખલા તરીકે મેનિફેસ્ટોમાં એમણે કહ્યું હતું કે અમે આટલી આટલી વસ્તુઓ કરશું, એમાંથી કેટલી વસ્તુઓ કરવામાં સફળ થયા છે લોકોએ પણ આકલન કર્યું હોય.
હમ. હમ.
કોંગ્રેસે કહ્યું કે ભાઈ અમે આટલી આટલી વસ્તુઓ આગળ જઈને કરશું, યુવાનો માટે આ કરશું, બહેનો માટે આ કરશું, બેરોજગારી ઘટાડીશું. તો એના જે પ્રખર ટેકેદારો છે એ પણ, એમણે પણ પ્રચાર કર્યો છે, એમણે પણ વિચાર્યું છે કે હા, કોંગ્રેસ આવું કહે છે, જો સત્તામાં આવશે તો ચોક્કસ પણ આવું કરશે. તો કોનો નેરેટિવ વધારે સ્ટ્રોંગલી સેટ થાય છે એના ઉપર વધારે આધાર છે. પણ આમાં ભાજપનો હાથ એટલા માટે ઉપર રહે છે કે એણે અગાઉ બે હજાર ઓગણીસના પાંચ વર્ષમાં કરેલા કામો પ્લસ આ રાષ્ટ્રવાદનો જે એક નેરેટિવ સેટ થયેલો છે એ બહુ પ્રખર છે.
આમ હમ હમ સર, હવે આંદોલન પર આવીએ, કારણ કે ચૂંટણી શરૂ પણ નહોતી થઈ એની પહેલાથી આંદોલન ફેક્ટર હતું એ બહુ જ બધાના નજરમાં હતું કે જો ક્ષત્રિય ભાજપ વિરુદ્ધ મતદાન કરે છે તો પરિણામ બહુ જ વધારે બદલાઈ શકે છે. પણ જ્યારે મતદાન થયું ત્યારે જે ક્ષત્રિય પ્રભાવિત વિસ્તારો છે ત્યાં એટલા બધા ક્ષત્રિયો બહાર નીકળીને મતદાન કરવા ગયા હોય કે એ ફેક્ટર બહુ જ વધારે કામ કરતું હોય એવું અત્યારે હાલ ફિલહાલ નથી દેખાઈ રહ્યું. તો એ ફેક્ટર ચૂંટણીમાં કોઈ જ લેવલે કામ કરવાનું છે કે પછી ભારતીય જનતા પાર્ટીને અત્યારે એનાથી કઈ નુકસાન જ નથી?
કોઈ નુકસાન નથી. હું તમને સમજાવું, એના પણ કારણો છે.
હમ
સી, ક્ષત્રિય સમાજ ઇન જનરલ, હા, એમાં રજપૂતો, રાજપૂતો, મેવાડા, આ તે રાજસ્થાની, ગુજરાતી, બધા ક્ષત્રિયો તમે ગણી લો, રાઈટ?
હમ હમ
બધા જ ક્ષત્રિયો અત્યાર સુધી ભાજપને જ વોટ આપતા હતા એવું તો હતું નહીં, બરાબર છે?
હમ
એમાં પણ ઘણા બધા ક્ષત્રિયો પરંપરાગત રીતે પરંપરાગત રીતે કોંગ્રેસના વોટરો હતા, વોટે વોટર હતા, ટેકેદારો હતા, રાઈટ? અને ધીરે ધીરે એક સમય પછી એમાંથી ઘણા બધા ભાજપ તરફ આવ્યા અને પછી ભાજપના ટેકેદાર પણ બન્યા અને ભાજપ માટે પણ વોટિંગ કરતા થયા, ભાજપના કાર્યકરો પણ બન્યા.
હમ હમ
તમે જો પોકેટ વાઇઝ જુઓ ને તો તમને ખ્યાલ આવશે. હું એક ઉદાહરણ આપું, વચ્ચે મેં એક ચેનલમાં પણ આ ઉદાહરણ આપેલું. તમે રાજકોટની વાત કરો, રાજકોટ જે છે ને બ્રિટિશ કોલોનીનું સૌથી મહત્વનું એક કોઠી હતી, રાઈટ? આમ તો સરદાર હતું એનું હેડક્વાર્ટર, પણ Rajkot being a small urban area, અને રાજકોટના જે રાજવીઓ હતા એ બ્રિટિશરો ગયા પછી, રાઈટ, જ્યારે આઝાદી આવી પછી ગુજરાત બન્યું, એ પછી ત્યાં પરંપરાગત રીતે એ લોકો કોંગ્રેસના ટેકેદારો રહ્યા.
હમ
અને મનોહરસિંહ જાડેજા જે ગુજરાતના પાંચ વખત નાણામંત્રી રહ્યા, રાઈટ, એ રાજકોટના હતા અને એ તો કોંગ્રેસના હતા.
હમ
હવે શું છે, એના પછીની નેક્સ્ટ જનરેશનમાં માંધાતાસિંહ જાડેજા જે છે, મનોહરસિંહજી પછી અત્યારે માંધાતાસિંહ જાડેજા જે છે એ તો ભારતીય જનતા પાર્ટીમાં છે.
હમ
આજે મોટા ભાગના, હું મોટા ભાગના કહું છું, મોટા ભાગના રાજવીઓ, રાઈટ, જે ક્ષત્રિયો છે, જે પૂર્વ રાજવીઓ આપણે રાધર કહીએ, એ પછી દક્ષિણ ગુજરાતમાં હોય કે તમારે સૌરાષ્ટ્રના જેટલા ગોહિલવાડ છે કે કાઠિયાવાડ છે કે ઝાલાવાડ છે, આ બધા રાજવીઓમાંથી મોટા ભાગના રાજવીઓ છે એ ભારતીય જનતા પાર્ટીના ટેકેદારો છે.
હમ હમ
ક્ષત્રિય સમાજની અંદર પણ આ બાબત છે. તો એવું તો ક્યારેય હતું નહીં કે ભાઈ ક્ષત્રિય સમાજમાં આ પ્રકારમાં આંદોલન ઊભું થશે એને કારણે ભારતીય જનતા પાર્ટીના બધા જ ટેકેદારો જે જતા રહેશે. ભારતીય જનતા પાર્ટીને ડર જે હતો એ એટલા પૂરતો હતો કે એટલીસ્ટ એનો ટેકેદાર વર્ગ જે છે, જે હંમેશા એને જ વોટ કરે છે, એ આ મામલામાં ગૂંચવાઈ અને કોંગ્રેસ તરફ ન જતો રહે.
હમ હમ
અને કોંગ્રેસને વોટિંગ ન કરે, રાઈટ?
હમ.
અને મેં જોયું, આપણે જોયું તો તે દિવસે તમે પણ જોયું હશે કે સૌરાષ્ટ્રમાં કેટલાક ગામડાઓમાં એવું થયું કે ભાઈ ક્ષત્રિયો મતદાનથી જ અળગા રહ્યા.
હમ.
ઇનફેક્ટ એમણે ગામને મતદાન પણ કરવાની ના પડી કે બીજા પણ કોઈ મતદાન ન કરો, રાઈટ? શાંતિપૂર્ણ રીતે, કોઈ જગ્યાએ સંઘર્ષ નથી થયો, કોઈ જગ્યાએ મારામારી નથી થઈ, કોઈ જગ્યાએ કોઈ પોલીસને આવવું પણ નથી પડ્યું, રાઈટ? એમણે પણ લોકશાહી ઢબે જ આ બધું કર્યું.
હમ.
મારો કહેવાનો મુદ્દો એ જ છે કે જ્યારે તમે લોકશાહી ઢબે કોઈ મુદ્દાનો ઉકેલ માગો છો અને તમે જે આ સ્ટ્રેટેજી અપનાવો છો, તો એમાં તમારે તૈયારી રાખવી પડે કે સામેનો પક્ષ જે છે, જે રાજકીય રીતે ખૂબ પ્રબળ છે, ખૂબ પ્રખર છે અને એની મોટી લોકચાહના છે, તો તમે એમાં બહુ મોટું ડેમેજ નહીં કરી શકો.
હમ.
અને જે ક્ષત્રિય આંદોલન સમિતિ છે એને પણ એ વસ્તુની ખબર છે, એને ખબર જ હતી.
હમ.
અને છેલ્લા ત્રણ ચાર દિવસમાં આપણે જોયું, ભાવનગરમાં દાખલા તરીકે કારડિયા રાજપૂત સમાજે ઓપનલી ડિક્લેર કરી દીધું. સી આર પાટીલ પણ એ સભામાં ગયા અને એમણે કહ્યું કે ભાઈ અમે તો ટેકો આપીએ છીએ ભાજપને, ભલે અમે આગળનું જે કાંઈ નીતિ હોય પણ અમે એમને માફ.
હમ. આપીએ છીએ.
એ સિવાય પણ ઘણા બધા ક્ષત્રિય સમાજના અલગ અલગ જે તબક્કાઓ છે એમણે પણ જાહેર કર્યું કે અમે ભાજપને ટેકો આપીએ છીએ, રાઈટ?
હમ.
તો આ આંદોલન જે છે ને, આમાં સમસ્યા ક્યાં થઈ છે કે સમાજનું આંદોલન છે એમાં કોંગ્રેસનું આવવું અને એમાં રાજકારણનું ભળવું, રાઈટ?
હમ.
એના કારણે છે ને એની તીવ્રતા જે છે અથવા એની ધાર જે છે ને એ ઓછી થઈ ગઈ.
હમ.
એટલે એના કારણે
હા, એટલે જે ગતિથી આગળ વધ્યું હતું ત્યાં તો પહોંચ્યું જ નથી આંદોલન.
ત્યાં પહોંચી રહ્યું. ઇવન હમણાં પણ ચૂંટણી પછી પણ, વોટિંગ પછી પણ પરસોત્તમભાઈએ ફરીથી પ્રેસ કોન્ફરન્સ કરી, ફરીથી માફી માંગી.
માફી માંગી.
હવે આમાં કેવું છે કે એક વ્યક્તિ પોતાની ભૂલ વારંવાર સ્વીકારે ને અને હૃદયપૂર્વક સ્વીકારે, હવે તમને લાગે નથી લાગતું કે હૃદયપૂર્વક સ્વીકારે છે કે નથી સ્વીકારતા, એ તો રાજકીય વ્યક્તિ છે, એ જુદો પ્રશ્ન છે, પણ એ સ્વીકારે છે ને, ત્રણ વાર ચાર વાર એમણે માગી માફી, રાઈટ?
હમ.
અલગ અલગ પ્લેટફોર્મ્સ પર માગી. તો પછી ક્ષત્રિય આંદોલન સમિતિએ પણ પ્રેસ કોન્ફરન્સ કરીને એમણે કહ્યું કે હવે અમે વિચારીશું કે આમાં આગળ શું કરવું, અમે બેઠક કરીશું, અમે આંદોલન પૂરું નથી કરતા, અલ્પ વિરામ છે, પૂર્ણ વિરામ નથી, હજુ આગળ અમે અમારી નીતિ નક્કી કરીશું.
હમ. હમ. હમ.
Let us C, result આવી જવા દો, પછી આપણને ખબર પડશે કે ભાઈ હવે આગળ ક્ષત્રિય આંદોલન સમિતિ છે એ આ મુદ્દાને હજી આગળ કેટલો લઈ જવા માંગે છે.
હમ. હમ. સર, છેલ્લો સવાલ.
પણ અત્યારે જે વોટિંગ થયું છે વોટિંગ થયું છે એમાં આ એક કોઈ બહુ મોટું ફેક્ટર છે જેના કારણે કોંગ્રેસને બહુ મોટો ફાયદો થઈ ગયો છે એવું તો નથી બન્યું એવું લાગે છે.
હા. હમ. નથી લાગતું. હા. છેલ્લો સવાલ છે ને સીધો છે કે શું લાગે, ફરીથી છવ્વીસ ઝીરો થશે કે અમુક બેઠકો એવી છે કે જ્યાં પડકાર છે ત્યાંથી એકાદ બે સીટ કોંગ્રેસના હાથે લાગી શકે?
ના ના, પચીસ પ્લસ વન છવ્વીસ. એમાં હું પહેલા હું ચૂંટણી પહેલાથી કહેતો આવું છું, આ બધી કોઈ બાબતો હતી નહીં ત્યારથી કહેતો આવું છું, અને હું ફરીથી કહું છું, હું જો ચૂંટણી વખતે આ મુદ્દાની ચર્ચા કરત તો લોકો મને ભક્ત અને ખબર નહીં શું શું કે, પણ હવે ચૂંટણી પતી ગઈ છે એટલે હું કહું છું, મેં તે દિવસે ટ્વીટ પણ કર્યું હતું કે આ વસ્તુને સમજો.
અચ્છા. હમ. હમ.
કૉંગ્રેસ પણ બહુ સારી રીતે સમજે છે અને ભાજપ પણ આ વાતને જાણે છે કે ગુજરાતમાં જે રાષ્ટ્રવાદની પ્રખર ભાવના છે, પ્લસ ભારતીય જનતા પાર્ટીએ જે કાંઈ કામો કર્યા છે, બધા જ કર્યા છે એવું નથી કહેતો, ઘણા બધા કામો બાકી રહ્યા છે.
હમ
અને ત્રીજું, નરેન્દ્રભાઈની જે એક આભા છે અને ગુજરાતી છે, આ મુદ્દા, આ કેટલાક મુદ્દાઓ છે ને એ બાકીની બધી બાબતોને ઢાંકી દે છે.
હમ હમ
અને એટલા માટે જ તમે જે કોઈ ઉમેદવારો પસંદ કર્યો હોય, સી ભાજપે બે ઉમેદવારો બદલવા પડ્યા,
યસ.
રાઈટ, ચૂંટણી પહેલા, છતાં એની અસર કેમ ખાળી શકાય છે?
હમ
એનું કારણ આ છે. અને એટલા માટે જ ભારતીય જનતા પાર્ટી પચીસ પ્લસ વન જે આપણે કહીએ છીએ છવ્વીસ બેઠકો, એ શ્યોર છે, it's sure shot,
એટલે હેટ્રિક થશે ફરીથી.
હેટ્રિક થશે. યસ,
બસ આટલું જ સમજવું હતું અને આમ ઘણા બધા પ્રશ્નો વધારે પણ છે, પણ હજી સુધી રિઝલ્ટ ના આવે ત્યાં સુધી તો આપણે ચર્ચાઓ કરતા રહીએ એમાં કોઈ જ મતલબ નથી. આંકડાઓથી આપણે ના નક્કી કરી શકીએ કે કયા વિસ્તારમાં કેવું વોટિંગ થયું છે, વોટર્સે શું વિચારીને વોટિંગ કર્યું છે.
રાઈટ,
ઉપર ઉપરની વાતો છે.
ખરું,
ચાર તારીખની આપણે બધાએ જ રાહ જોવાની છે કે ચાર તારીખે શું રિઝલ્ટ આવે છે. ફરીથી ચાર તારીખે સર સાથે પણ મળીશું અને ચર્ચા કરીશું કે આપણે જે પહેલા ચર્ચા કરી રહ્યા હતા ને અત્યારના રિઝલ્ટ છે એમાં શું ફરક આવ્યો છે કે એનું એ જ છે તો કેમ છે.
યસ, બિલકુલ.
Thank you so much sir, આપ અમારી સાથે જોડાયા. Thank you.